ધોરાજી ખાતે હનુમાન જયંતીની આસ્થાભેર ઉજવણી કરવામાં આવી. રાજકોટ જિલ્લાના ધોરાજી શહેરના ધાણીકોઠા રોડ પર નાની કામદાસરી ખાતે કામદાસરી ગ્રુપ દ્વારા હનુમાનજી દાદાની આસ્થાભેર ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ભાઈઓ અને બહેનો તેમજ બાળકો દ્વારા મહાઆરતી કરવામાં આવી હતી. વહેલી સવારથી જ ભક્તજનો દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા અને બટુક ભોજન સાથે ભક્તો માટે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં બહોળી સંખ્યામાં ભક્તોએ પ્રસાદનો લાભ લીધો અને હનુમાન દાદાની આસ્થાભેર ઉજવણી કરવામાં આવી હતી. જેમાં કામદાસરી ગ્રુપના આગેવાનો અને કાર્યકરો, દાતાઓ અને હનુમાનજી દાદાના ભક્તો તેમજ આસપાસના વિસ્તારમાં રહેતા ભાઈઓ અને બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી અને હનુમાન દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
તારીખ 12/5/2025ના રોજ આજે હનુમાન જયંતિ મહોત્સવ હોય, જેમાં આજે કામદાર શેરી યુવક દ્વારા એક મહાઆરતીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ત્યારબાદ બટુક ભોજન અને મહાપ્રસાદનો કાર્યક્રમ રાખ્યો હતો, જેમાં ધોરાજીની ધર્મપ્રેમી જનતા બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી અને પ્રસાદીનો લાભ લીધો હતો.
અહેવાલ નયનભાઈ રાવરાણી, સબંધ ભારત ન્યૂઝ, ધોરાજી.